દીકરાને માતા પિતા કંધોતર માને છે, દીકરો કુળનો દીવો હોય છે. આવી અનેક માન્યતા કળિયુગમાં છે. આજે પણ દીકરા માટે અનેક માતા પિતા જન્મ આપતા પહેલા દીકરીઓની હત્યા કરે છે. પરંતુ અંકલેશ્વરમાં એક દીકરાએ એવી ઘટનાને અંજામ આપ્યો કે તેની કહાની જાણીને તમે પણ ચોંકી જશો. સગા દીકરાએ જનેતાની હત્યા કરી નાખી, શા માટે? આવો જોઈએ.
હત્યારો પુત્ર, માતાની હત્યા, દીકરો બન્યો દુશ્મન, લોહીના સંબંધનું ખૂન. આ ઘટના અંકલેશ્વરની છે. બે દિવસ પહેલા આ ઘટના સામે આવી છે. Police જાપ્તામાં જોવા મળતા આ શખ્સ પર એક નજર કરો. આ શખ્સે સગી જનતાની હત્યા કરી છે. દુનિયાના પુત્રો માતાના પગ ધોઈને પીવે છે, માતાને ભગવાન માને છે, કાલા ઘીલા અને ગાંડા માતા પિતાની સેવા કરીને પુણ્ય કમાય છે. પરંતુ આજની કહાનીમાં આ યુવકે સગી જનતાની હત્યા કરી મમતાનું ખૂન કર્યું.
તેના પછી દવાખાનામાં લઈ આવ્યા જયાબેન મોદીમાં. તેના પછી મમ્મીને સંભળાયું કે મમ્મીને ડેથ થઈ ગઈ. તેના પછી મને કંઈ જાણ ખબર નહીં.
કેમ છે?
ઝઘડો તો તે જ કારણ છે કે મમ્મીની એની વારદાત ચાલે જ છે. પીધેલા ખાધેમાં એનો દર ઘડિયા ઝઘડો કરે જ છે. પૈસા તકરાર ગમે તેના બાબતમાં એરો કમાતો એક રૂપિયો નહીં, પૈસા તકરારમાં દર ઘડીએ એરો ઝઘડો કરે જ છે.
અત્રે અંકલેશ્વર જીઆઈડીસી Police સ્ટેશનના સારંગપુર ગામના મીરાનગર વિસ્તારમાં ઓગણીસ તારીખના સાંજે ઓગણીસથી વીસ જીરોની વચ્ચે એક રાજેશ નામના ઈસમે પોતાની માતાને છરીના ઘા મારી અને મૃત્યુ નિપજાવેલ.
કોણ છે ખૂની પુત્ર? શા માટે જનતાની હત્યા કરી? લોહીના સંબંધમાં શા માટે તિરાડ પડી? હત્યા પહેલા શું થયું હતું તેની આ ઘટના છે. આ ઘટના અંકલેશ્વરના મીરાનગરમાં ઘટી છે. Police જાપ્તામાં જોવા મળતા આ યુવકનું નામ શિરાડે છે. આ રાજેશ શિક્ષિત છે, પરિપક્વ છે અને ઘરનો મોટો પુત્ર છે. ગઈકાલે રાજેશ અને તેની માતા તુળસાબાઈ વચ્ચે બબાલ થઈ ગઈ. બબાલનું કારણ હતું ત્રણ હજાર રૂપિયા. તુળસાબાઈએ તેના પુત્ર રાજેશને ત્રણ હજાર રૂપિયા મોચીના સામાન લાવવા માટે આપ્યા હતા, પરંતુ આ રાજેશે આ પૈસા ક્યાંક વાપરી નાખ્યા અને માતાએ આ બાબતે ઠપકો આપ્યો. નાના એવા ઠપકામાં રાજેશ વધુ ગુસ્સામાં આવી ગયો. માતાને છરીના ત્રણ ઘા મારીને હત્યા કરી નાખી. જે માતાએ દીકરાને મોટો કર્યો તે જ દીકરાએ જીવ લઈ લીધો અને સગી જનતાની હત્યા કરી લોહીના સંબંધો લોહીથી રંગી નાખ્યા.
झगड़ा, माँ बोल रही थी कि इतना पीने का नहीं, तूने तीन हजार रुपए लिया, तीन हजार रुपए उठाया, तो तेरे को धागा को जाने का है था कीम को, तो कीम को गया नहीं, सामान लाने का है था हजार रुपए का, दुकान का मोची का सामान, बूट पालिश, सुपतला, अमुक टमुक, दोरा धागा, तो गया नहीं लाने को, तो मैं चले गई लाने को। मैंने तुम्हारे सर की मुर्गी वाले के पास से पैसा लिया, पाँच सौ रुपए, मैं चले गई सामान लाने को।
બનાવ સંદર્ભે મૃતકના પુત્ર મંગેશ શિરાડે જીઆઈડીસી Police મથકે તેના ભાઈ રાજેશ શિરાડે વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ આરંભી હતી, જે બાદ ગણતરીના કલાકોમાં પોલીસે હત્યારા રાજેશને સકંજામાં લીધો અને સમગ્ર મર્ડર મિસ્ટ્રીનો ભેદ ઉકેલી નાખ્યો.
અને આજરોજ તે મરનાર માતાના પુત્ર રાજેશની આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને વધુ તપાસ ચાલુમાં છે.
પોલીસે આરોપી સામે હત્યાનો ગુનો નોંધીને તપાસ તેજ કરી છે. અંકલેશ્વર જેવા નાના શહેરમાં એક પુત્ર દુશ્મન સાબિત થયો હોવાનું સામે આવતા સ્થાનિક લોકોમાં હાહાકાર મચી ગયો છે. આમ તો આપણે ત્યાં દીકરાને પરિવારનો મોભી માનવામાં આવે છે, પુત્રને કંધોતર માનવામાં આવે છે, પરંતુ અહીં તો કંધોતર કાળ બન્યો છે અને જનેતાનો જીવ લઈ લીધો. કળિયુગના કાતિલને જેલ જવાની નોબત આવી છે અને એક માતાની હત્યાનો જે આરોપ લાગ્યો છે તે ક્યારેય ભૂંસાઈ શકશે નહીં. ક્રિમિનલ માટે હારૂન પટેલ, VTV news, Ankleshwar.